રાજૌરીમાં વધુ એક વખત થયેલા આતંકી હુમલામાં ત્રણ જવાન શહીદ થયા. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે રાજૌરીમાં વધુ એક વખત આતંકી હુમલો કરવામાં આવ્યો છે. મળેલ માહિતી અનુસાર ગત ગુરુવારે રાજૌરીમાં આતંકવાદીઓએ એક ટ્રક સહિત બે સૈન્ય વાહન પર હુમલો કરી દેતા ત્રણ જવાન શહીદ થયા હતા, તેમજ અન્ય ત્રણ સૈનિક ઘાયલ થયા હતા. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે એક માસ કરતા પણ ઓછા સમયમાં આ ક્ષેત્રમાં બીજી વખત આતંકી હુમલો કરવામાં આવ્યો છે. અગાઉ 22મી નવેમ્બરના હિચકારા હુમલામાં પાંચ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા હતા. 2 દિવસની સુરક્ષા દળો દ્વારા જારી તલાશ અભિયાન વચ્ચે આજે રાજૌરીના થાના મંડી સુનરકોટ માર્ગ પર ડેરા કી ગલી નામના વિસ્તારમાં આતંકીઓએ સેના પર ગોળીબાર કરી દીધો હતો. જાણવા મળી રહ્યું છે કે સૈન્ય વાહનો પર પાકિસ્તાને યોજનાબદ્ધ રીતે આ હુમલો કરાવેલ છે. ગત બુધવારના મોડી રાતના અરસામાં પૂંચના સુનરકોટ વિસ્તારમાં એક પોલીસ શિબિર પર નિશાન સાધતા વિસ્ફોટ કરાયો હતો.